દોસ્તો, જય માતાજી. આજે હતા ઘરે, પણ ઘવામાં ગારબા પાણી વળ્યું છે, તો આ જઈએ છીએ ઘવામાં છોકરાને ચા હાલવા. તો મેં જતા આવીએ અને જોતા આવીએ. તમે પણ જુઓ, ઘઉંનો સિઝન આવી ગઈ, ઘઉં વવરવાનું ચાલુ થઈ ગયું હોય, તો હું ગારવું હું ઘઉંનું. તો દોસ્તો હડો, ચો મજૂરી તો કરવી પડે, પહેલી મજૂરી પછી બીજી વાત, એટલે મજૂરી પહેલી કરવી પડે આપણે. તો પહેલાં ચાલતા આવીએ અને જોતા આવીએ ખેતર અને જેવું પાણી ચાલે એ પણ જોઈએ દોસ્તો. તમે પણ ઘઉં ના વાયા તો આગા પાછું કરીને જો ઘઉં આવી દેજો, જેમ કે દોણા પહેલાં જોવું ખાવા દોસ્તો. તો ચલો આપણે જઈએ ખેતરમાં, બન્યા રહો આપણા વિડીયામાં દોસ્તો. તો આપણે હેડે આવે ખેતરમાં, જુઓ ચાની બરણી હા, પાણીની બોટલ. તો ખેતરમાં પાણી ચાલુ હોય. અરે વાવવાનું ટુકડું ટુકડું જ છે, કોઈ આઘું છે નહીં. જુઓ તમને બતાવું દોસ્તો, આ આપણે વાડો છે પેલી બાજુ પાછળ, બરાબર. અને આ રહી આપણી દુકાન અને આ બાજુ છે ઘર. આ બધું દેખાતું છે તમને ઘર. એ આ મારો હાથ રહ્યો ને એ રહ્યું મારું ઘર. અને આ રહી દુકાન, આ રહી દુકાન, આ રહી દોસ્તો દુકાન રહી. અને આપણે લગતું લગતું વાવવા રાખ્યું છે કે મજૂરી કરવી પડે, મહેનત કરવી પડે તો જ સારું, બાકી તો ના મજા આવે. અને મહેનત કરીએ તો જ મજા આવશે, બાકી તો મજા ના આવે. જો લગતું લગતું ખેતર ખાલી એ દુકાન હે ને ભાઈ, જો એ દુકાન દેખાય અને આ રહ્યું ખેતર. ખાલી આ વાડ હે ને આડી છે એ, અને એસો ઉડ્યા એ આ ખેતર આવી ગયું. જો એ આ ખેતર. તો દોસ્તો ગારબાન ચાલુ હાલ. જો હું બાબાના ઘઉં આ બાજુમાં રાયડો છે બીજાનો. આપણે હવે પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, આમાં ગાર હતો, ગારનો દોસ્તો વિડીયો આવ્યો હતો, એ બ્લોકમાં આવી ગયેલો છે ગાર. અને ગારબાન ચાલુ હો. મારા મોટો છોકરો ગારવે હે, શૈલેષ. હું દોસ્તો શેર આવી ગયો હું ખેતરમાં, પડતા પડતા રહી ગયો. પાણીની બોટલ બે લઈને આવી ગયો હું. ચાલ હવે કલાક જેવું જાહે.
તો જુઓ, પાણી ચાલુ હોય દોસ્તો. પાણી સારું હોય બોરનું, જબરજસ્ત પાણી ફૂલ આવે. કાલે દોસ્તો બે કલાક જેવું વળ્યું હતું અને આજે સવારમાં હવા આઠે પાવર આવ્યો હતો. લગભગ બે કલાક જેવું તો જશે જ, બે કલાક ના જાય, દોઢ કલાક જેવું જશે. હવે આટલું બાકી રહ્યું, એટલું પી જાય અને પછી ઘઉં આવવાના. એટલે બે ત્રણ દાડે ચીડી પાસે ઘઉં વાવી દઈએ દોસ્તો. અવર જવર આવા વિડીયામાં તમે બન્યા રહેજો અને બ્લોકમાં થોડો સપોર્ટ આપજો. બ્લોક આપણા આગળ હેડે અને અવર જવર આ બ્લોક મળતા જ રહી ભૂપતજી ઠાકોરના સિદ્ધપુર.
પૈસા માગે ને આ પેટ તો પાણી પીવા આવું, અમે કદી ભર્યું આવું?
તો બન્યા રહો બ્લોકમાં, બન્યા રહો દોસ્તો, અને અવર જવર આવા વિડીયા તમને મળતા રહેશે. સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરજો તો અવર જવર આવા વિડીયો મળતા રહેશે. અને બસ દોસ્તો, આજે આટલું જ. અને દોસ્તો, એના પેલી બાજુ પાછો ગાર આવેલો હોય, એ ખેતરમાં ગાર પડ્યો હોય, એના પેલી બાજુ ગાર પડ્યો હોય, એ ગારનો વિડીયો આવી ગયેલો હોય પહેલાં. અને એમાં પાછું હોય ને, એમાં કોઈક ઘઉં આવવાના છે, પણ એ પણ બ્લોક આવશે દોસ્તો. ગાર લેશું તે દાડે પણ બ્લોક આવશે, એટલે બ્લોક જોતા રહેજો. અને બાજુમાં પાછા આ બાજુ હોય ને આયડું અવાયેલા બીજા ક્ષેત્રમાં, પણ આપણું નહીં, એ કોનથી પાનું હોય, એમાં કોઈક ઘઉં બહુ આવવાના છે લગભગ. તો દોસ્તો, આજે આટલું જ. આટલા બ્લોકમાં આજે આટલું જ. ફેર વળી નવા બ્લોકમાં ફેર મળીશું. એટલે ઘણા જય માતાજી, હર મહાદેવ દોસ્તો. અને મહેનત કરજો, અને ના હોય તો ઘઉં તો વાવવા જ પડે, એટલે ઘઉં આવ્યા છે, બે ક્ષેત્ર આવશે લગભગ ઘઉં. તો બસ આનંદ મંગલ મજા હશે. પાણી ચાલુ હો બફગાટ. અને આવતા બ્લોકમાં ફેર મળીશું. એટલે જય માતાજી, હર મહાદેવ દોસ્તો.